વડોદરા શહેરની મધ્યમાં આવેલ ખંડેરાવ માર્કેટની પાછળ વોર્ડ નંબર તેરના વિસ્તારમાં ફૂટપાથ ઉપર ફ્રૂટ્સનું વેચાણ કરનાર લોકોના પોલીસ દ્વારા હંગામી દબાણોનો સફાયો બોલાવ્યો હતો. પોલીસની ટીમ ત્રાટકતા જ વેપારીઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. વડોદરા શહેરની મધ્યમાં આવેલા ખંડેરાવ માર્કેટ પાછળ વોર્ડ નંબર તેર વિસ્તારમાં ફૂટપાથ ઉપર ફ્રૂટવાળા સહિત નારિયેળવાળા તથા અન્ય વેપારીઓએ રોડ રસ્તાની બંને બાજુએ પોતાના ફ્રૂટ સહિત અન્ય વેપાર ધંધો, માલ સામાન ખડકી દઈને ફૂટપાથ ઢાંકી દેતા ત્રાટકેલી વડોદરા શહેર પોલીસના અધિકારીઓની ટીમે આ તમામ ગેરકાયદેસર દબાણો દૂર કર્યા હતા. પોલીસ ટીમ ત્રાટકતા જ વેપારીઓમાં ફફડાટ ફેલાયો હતો, જ્યારે પોલીસ દ્વારા કાર્યવાહી દરમિયાન વાહન વ્યવહારને પણ અસર થઈ હતી.
અને સીપી સાહેબ, જોઈન્ટ સીપી સાહેબ અને ડીસીપી સાહેબ ટ્રાફિકના એમના તરફથી સૂચના છે કે ભાઈ, આજે ચાર રસ્તા પર જેટલી પણ દબાણ છે, લારી ગલ્લા અને અનનેસેસરી વ્હીકલ પાર્ક કરીને બ્લોક કરે છે, એ બધી જ દબાણની વસ્તુઓ હટાવવાનું છે અને આ ઝુંબેશ લગભગ સતત ચાલશે ત્યાં સુધી આ લોકો ક્લિયર નહીં કરે. કારણ કે અગાઉ આ લોકોને વારંવાર કહેવા છતાં એ લોકો અહીંયા પાથરણું પાથરી અને ટ્રાફિક જામ કરતા હતા અને એના માટે આ બધી કાર્યવાહી કરવાની ફરજ પડી.